સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ભુજના જાણીતા આર્ટિસ્ટ કવિતા સોની આર્ટ ક્લાસીસ તેમજ નિશિતા કોકા અનન્ય અમદાવાદના સંયુક્ત ઉપક્રમે ભુજ ખાતે બિપીન સોની આર્ટ ગેલેરી ખાતે ત્રિદિવસીય કલા ઉત્સવ એક અનોખું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ ઉપરાંત ગુજરાતના વિવિધ પ્રાંતના તેમજ છેક પૂના, મહારાષ્ટ્ર સહિતના 32 જેટલા કલાકારોની કલાકૃતિ રજૂ કરવામાં આવી છે. કલાકારોની કૃતિ પ્રદર્શનની સાથે વર્કશોપ, લાઈવ ડેમોન્સ્ટ્રેશન તેમજ ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નવતર પ્રકારના આ આયોજનને માણવા કચ્છ ઉપરાંત ગુજરાત રાજ્યના વિવિધ પ્રાંતમાંથી બહોળી સંખ્યામાં કલાપ્રેમીઓ ઉમટી કલાકારોની કલાને બિરદાવી રહ્યા છે, એવું સંયોજક કવિતાબેન સોની ભુજ તેમજ નિશિતાબેન કોકા અમદાવાદની સંયુક્ત યાદી દ્વારા જણાવવામાં આવ્યું છે.
હાલ અમદાવાદ સેટલ છું ને અત્યારે આમ હું કચ્છની જ દીકરી છું, બટ કવિતાબેન સાથે મળી અને આ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. ડેલી સવારે 11થી સાંજે 7 વાગ્યા સુધી બધા માટે એક્ઝિબિશન ઓપન છે. એક યુનિક એક્સપિરિયન્સ એટલા માટે છે કે બહુ જ બધા અલગ અલગ ટાઈપના વર્કશોપ્સ થઈ રહ્યા છે. જેમ અત્યારે જ જે વર્કશોપ થયું એ રશિયન સ્કલ્પચરનું થયું છે. રચિતાબેન ગાંધીધામથી આવે છે રશિયન સ્કલ્પચર શીખવાડવા માટે. એની સાથે સાથે આવતીકાલે પેઇન્ટ પાર્ટી છે, આજે સાંજે કોમ્પિટિશન છે ડ્રોઈંગનું, પછી બિપિન સોનીનું લાઈવ છે. આવતીકાલે બપોરે પાછું એક અલગ એક સેન્સરી આર્ટનું વર્કશોપ થવાનું છે. અને એ રીતે કલાને માણવાની સાથે કલા શીખવાનો પણ એક સંગમ જે છે ને એ અહીંયા આ 3 દિવસની અંદર થયો છે. એટલે બધાને બહુ જ વિવિધતા મળી શકે અને અમારો પ્રયત્ન એવો છે કે દરેક આર્ટિસ્ટ બહુ જ બધા લોકો સુધી પહોંચી શકે અને એ પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
SAMAY MITRA NEWS, Bhuj.